નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જે લોકોને શરીરમાં વજન વધી ગયું છે તો એવા લોકોએ જીમમાં ગયા વગર કે કસરત કર્યા વગર જો તમારે વજન ઉતારવું હોય તો આયુર્વેદમાં બેસ્ટમાં બેસ્ટ દવા એટલે કે ઔષધિ બતાવી છે અને એ ઔષધિનું તમે જો નિયમિત પાન કરશો, ખોરાકની અંદર જ આપણે પરિવર્તન કરવાનું છે અને ખોરાકમાં આ એક જ વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો છે અને તમે જો આ એક વસ્તુનો ખોરાકમાં નિયમિત ઉપયોગ કરશો કે તમારા શરીરમાં કોઈ દિવસ વજન નહીં વધે કે શરીરમાં ચરબી પણ નહીં વધે. તમે જીમમાં જશો તો જ્યાં સુધી તમે જીમની અંદર 3 મહિના, 6 મહિના કે 12 મહિના જીમમાં જશો ત્યાં સુધી તમારા શરીરમાં વજન ઘટશે. જેવું તમે જીમમાં જવાનું બંધ કરશો કે તરત જ તમારા શરીરનું વજન પાછું હતું એમના એમ વધી જશે. તો આ વસ્તુ તમે ખાશો તો જીમમાં પણ જવાની જરૂર નહીં પડે અને તમારા શરીરનું જે વજન છે એ ક્યારેય વધશે નહીં. પહેલાંના જમાનામાં આજથી લગભગ 80-90 વર્ષ પહેલાં આપણા ઘડિયાઓ બાપદાદાઓ નિયમિત આ વસ્તુનો ઉપયોગ કરતા હતા. આજકાલ તમે જુઓ તો ઘઉંનું ચલણ એટલે કે ઘઉંની રોટલી કે ઘઉંની ભાખરીનું ચલણ આપણે વધાર્યું છે અને ભાત, તો આ બંને વસ્તુનું આપણે ચલણ વધાર્યું છે એટલે શરીરની અંદર વજન વધે છે. કેમ વધે છે? ભાત અને ઘઉં આ બંનેની અંદર કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે હોય છે એટલે કે કેલરી વધારે હોય છે. અને જે લોકોને બેઠાડું જીવન જીવવાનું હોય છે એટલે કે બિલકુલ ઓછું કામ કરવાનું હોય છે, ઓફિસની અંદર બેસી રહેવાનું હોય છે કે બેંકની અંદર કે ઓફિસમાં બેસી રહેવાનું હોય છે, અથવા જે લોકોને બેઠાડું જીવન જીવે છે, જે લોકો નિવૃત્ત થયા છે કે કોઈ કામ કરવાનું નથી અને બેઠાડું જીવન જીવવાનું છે, એવા લોકોને વજન વધે છે. એનું કારણ એક જ છે, સવારે ઉઠીએ તો આપણે ચા અને ભાખરી ખાઈએ, બપોરે દાળ ભાત શાક ને રોટલી હોય, રાત્રે પણ ભાખરી અને શાક હોય. મતલબ કે આપણે ઘઉંનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ જેની અંદર સૌથી વધારે કેલરી છે. અને ભાત, મોટાભાગના લોકો દાળ ભાત ખાધા વગર ચાલતું નથી, તો ભાતની અંદર કેલરી વધારે છે અને ઘઉંની અંદર કેલરી વધારે છે. તો આપણે આ બે વસ્તુનું બિલકુલ ઓછું કરવું પડશે જે લોકોને બેઠાડું જીવન જીવવાનું છે. ઘઉં કોના માટે સારા છે? જે લોકોને તડકામાં કામ કરવાનું છે, જે લોકોને ખેતરની અંદર મજૂરી કરવાની છે, જે લોકોને વધારે મહેનતવાળું, પરસેવો પડે એવું મહેનતવાળું કામ કરવાનું છે, એ એવા લોકો માટે ઘઉં સારા છે. અને એવા લોકો ભાત ખાય તો પણ એમને પચી જાય છે, વજન વધતું નથી. તમે જુઓ, પહેલાંના જમાનામાં જ્યારે મહેમાન આવતા ઘરે તો જ દાળ ભાત બનાવવામાં આવતા હતા અને આજકાલ તમે જુઓ તો દરરોજ દાળ ભાત હોય છે. હવે કઈ વસ્તુ ખાવાની છે? તો આ વસ્તુ છે એનું નામ છે જવ. જી હા મિત્રો, આયુર્વેદમાં કહે છે કે જવ જો તમે નિયમિત ખાવાની અંદર ઉપયોગ કરો તો જિંદગીમાં ક્યારેય તમારું વજન વધતું નથી, કારણ કે જવની અંદર કેલરી વધારે નથી. એટલે જે લોકોને બેઠાડું જીવન જીવવાનું હોય કે વ્હાઇટ કોલર જોબ કરવાની હોય કે ઓછું કામ કરવાનું, ઓફિસમાં બેસી રહેવાનું, એવા લોકોએ નિયમિત જવની રોટલી ખાવી જોઈએ તો જીવનભર તમારું ક્યારેય શરીરમાં વજન નહીં વધે. જે લોકોને શરીરનો વિકાસ થતો હોય એટલે કે નાના બાળકોને ઘઉંની રોટલી ખવડાવો તો એ સારી છે.
અને જે લોકો મહેનત મજૂરી કરે છે, તડકામાં કામ કરે છે કે ખૂબ મહેનતવાળું કામ કરે છે, એમના માટે ઘઉંની રોટલી બેસ્ટ છે. આયુર્વેદમાં પાતળા થવાની દુનિયાની બેસ્ટ દવા બતાવી છે અને એ દવાનું નામ છે જવ. જી હા મિત્રો, આજકાલ તમે જુઓ તો જવ છે ને એ મેડિકલ સ્ટોરમાં વેચાવા લાગ્યા છે. જવનું પાણી બનાવી અને બોટલોમાં ભરી અને 200 200 300 300 રૂપિયામાં જવનું પાણી વેચાય છે. તો આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો? તો જો તમે જવની રોટલી બનાવીને ખાવાનો ઉપયોગ કરશો તો પણ અતિ ઉત્તમ છે. જે લોકોને શરીરમાં વજન વધ્યું છે, શરીરમાં ચરબીનું પ્રમાણ વધ્યું છે, જે લોકોને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે, જે લોકોને નળીઓ બ્લોક થઈ છે કે ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે કે હાઈ બીપીનો પ્રોબ્લેમ છે, એવા તમામ પ્રકારના લોકો જો જવનું નિયમિત સેવન કરે તો એ અદ્ભુત પરિણામ મળે છે. શરીરમાં ક્યારેય કોલેસ્ટ્રોલ પણ જમા થવા દેતો નથી. રાત્રે 2 લીટર પાણી લેવાનું, એની અંદર 20 ગ્રામ જવ પલાળી દેવાના અને સવારે ઉઠી અને એ પાણીને ગરમ કરવાનું. 50% પાણી વધે પછી એ પાણીને ગળી અને એ પાણી દરરોજ એ પાણી પીવાનું. જો તમે નિયમિત આ પાણી પીશો તો શરીરમાં ઓટોમેટિક તમારી જે ચરબી છે કે વજન વધ્યું છે એ ધીમે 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 ઓછું થઈ જશે. જે લોકોને ચરબીની ગાંઠ થઈ હોય શરીરની અંદર, તો એ ચરબીની ગાંઠને ઓગાળવા માટે પણ આ ઔષધિ, આ જવ છે એ અદ્ભુત પરિણામ આપે છે. જો તમે નિયમિત જવ ખાવાનું રાખશો તો શરીરમાં ચરબીની ગાંઠ હશે એ પણ ઓગળી જાય છે. અને બહેનોને ગર્ભાશયની અંદર જો ગાંઠ થઈ હોય તો એ ગાંઠને ઓગાળવા માટે પણ જવ છે એ અદ્ભુત પરિણામ આપે છે. અને એક્સિડન્ટ થયો હોય, જે લોકોને એક્સિડન્ટ થયો હોય અને કોઈ ઘા પડ્યો હોય અને જલ્દી રૂજ ના આવતી હોય, તો એવા લોકો જો જવ ખાવાની શરૂઆત કરશે તો તમારો જે ઘા પડે છે એની અંદર જલ્દીથી, ખૂબ જલ્દીથી રૂજ આવશે. જે લોકોને મગજમાં યાદશક્તિ ઓછી રહે છે, ભૂલકણા છે, વારંવાર ભૂલી જાય છે ઉંમરના કારણે કે ગમે તે કારણસર, એવા લોકો પણ જો નિયમિત જવનું સેવન કરે યાદશક્તિમાં વધારો થાય છે. જે લોકોને હાથ પગના સોધા જકડાઈ જાય છે એ લોકો માટે અદ્ભુત અક્ષીર ઈલાજ છે આ જવ ખાવાનું અથવા જવનું પાણી પીવાનું. અને જે લોકોને ખૂન શરીરમાંથી નીકળે છે, બહેનોને માસિક ધર્મ દરમિયાન જો વધારે ખૂન નીકળતું હોય, એટલે કે લોહી નીકળતું હોય, કે નસકોરી ફૂટે છે ઉનાળાની અંદર એમાંથી નીકળતું હોય, કે મસા ભગંદર કે પાઇલ્સ થાય અને એની અંદરથી જો તમારે બ્લડિંગ થતું હોય, તો એવા લોકો જો જવ ખાય તો એમને અદ્ભુત પરિણામ આપે છે. અને હા, જે લોકોને શરીરમાં વજન વધારે છે અને એવા લોકોને જો ખભા ઉપર દુખાવો થાય છે, તેલની માલિશ કરવાથી એમને દુખાવામાં વધારો થાય છે, દુખાવો ઘટતો નથી, તેલની માલિશ કરવાથી દુખાવામાં વધારો થાય છે. તો આમ જનરલી જોઈએ તો વાયુના કારણે જો દુખાવો થાય તો પાતળા માણસો હોય તો તેલની માલિશ કરે તો એમને તરત જ રાહત થઈ જાય છે. તો એવા લોકો જવનું પાણી અથવા જવની રોટલી જો ખાવાનું રાખે તો એમને અદ્ભુત પરિણામ મળે છે. જે લોકોને શરીરમાં ચામડીના રોગ થાય છે, ખંજવાળ આવે છે, ખરજવું થાય છે કે ઝીણી ઝીણી ફોલ્લીઓ થાય છે કે સોરાસિસ થાય છે કે આખા શરીર ઉપર ઝીણી ઝીણી ફોલ્લીઓ થાય છે, એના માટે અદ્ભુત દવા બતાવી છે કે જવનું પાણી પીવું અથવા જવ નિયમિત જો તમે ખાવાનું રાખશો તો શરીરની અંદર પિત્ત તમારું છે એ કંટ્રોલમાં રહે છે. આયુર્વેદના ઋષિઓએ આયુર્વેદમાં જવ વિશે અદ્ભુત વર્ણન કર્યું છે. પહેલાંના જમાનામાં લોકો જવ ખાતા હતા અને આજકાલ આપણે જવ ભૂલી અને ઘઉં તરફ વધારે વળ્યા છીએ. તો આપણે જો જવનું નિયમિત સેવન કરીશું ઘઉંની જગ્યાએ તો અનેક પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.